gundar ni ped જો તમે અઠવાડિયામાં એકવાર બનાવીને મૂકી દીધી ને તો આખા અઠવાડિયાની શાંતિ, તમે રોજ સવારે ગરમ કરીને ખાઈ શકો છો. તો ચલો પરફેક્ટ માપ સાથે ગોળ સાથે gundar ni ped બનાવીએ. આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સનું પ્રોપર માપ તમને કોમેન્ટ સેક્શનમાં મળી જશે. તો સૌથી પહેલાં તો 100 ગ્રામ જેટલા ગુંદરનો મિક્સર જારમાં ક્રશ કરીને આ રીતે પાવડર તૈયાર કરવાનો છે. કાજુ, બદામ, પિસ્તા, અખરોટ અને એક નાનો જાવંત્રીનો ટુકડો ઉમેરીને અધકચરો ક્રશ કરી લેવાનું છે. કડાઈમાં ઘી લેવાનું છે. ઘીનું માપ તમે વધારે કે ઓછું કરી શકો છો. ક્રશ કરેલો ગુંદરનો પાવડર ઉમેરીને ધીમા તાપે ગુંદર સરસ રીતે ફૂલી જાય ને ત્યાં સુધી કૂક કરવાનું છે અથવા તો 2થી 3 મિનિટ માટે કૂક કરવાનું છે. 1 લીટર ફૂલ ફેટ દૂધ ઉમેરવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. સ્ટાર્ટિંગમાં ગુંદરના ગઠ્ઠા જોવાય છે ને એ પણ ધીમે ધીમે ઓગળી જશે. દૂધ ધીમે ધીમે ફાટવા માંડશે. હવે 35થી 40 મિનિટ માટે કન્ટિન્યુઅસ આ દૂધનો ભાગ ના બળી જાય ને ત્યાં સુધી મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કૂક કરવાનું છે. તો મને કૂક કરતાં 35 મિનિટ જેટલો સમય થયો છે અને દૂધનો ભાગ છે ને એ ઓલમોસ્ટ બળવા આવ્યો છે. તો સૌથી પહેલાં એમાં ખમણેલું કોપરું ઉમેરી દઈશું, બરાબર મિક્સ કરીશું. સૂંઠનો પાવડર, ગંઠોડાનો પાવડર, ખસખસ અને જાયફળને ઘસીને ઉમેરી દઈશું. અધકચરો ક્રશ કરીને રાખેલો ડ્રાયફ્રૂટનો પાવડર ઉમેરી દઈશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. છેલ્લે પેનમાં સમારેલો ગોળ ઉમેરવાનો છે અથવા તો તમે ખાંડેલી સાકર પણ ઉમેરી શકો છો. ગોળ મેલ્ટ થઈ જાય અને ઘી છૂટું પડી જાય ત્યાં સુધી પેનને કૂક કરી લઈશું. ઠંડી થાય એટલે એક ડબ્બામાં ભરીને એક વીક સુધી ફ્રીઝમાં સ્ટોર કરી શકાય છે. જ્યારે ખાવી હોય ત્યારે ગરમ કરીને યુઝ કરી શકાય છે.